હેલો ગાઈસ, તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આપણે સવાર સવારમાં કરી દીધું છે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ. તો સાડા આઠ વાગી ગયા છે. તો જો લોકેશન બહારનું, આપણા ધમુ સુતા છે હજી, મતલબ નાસ્તો બાસ્તો કરીને સુતા. જો હાય ધમુ,
હાય,
બોલો તો ખરી કઈ.
કેમ છો ભાઈ બધા? આયો બધા મજામાં જ હશો. ફાઇનલી અમે નાસ્તો કરીને અત્યારે તો સુતા છીએ અને સદુ બનાવી રહ્યું છે બ્લોગ. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અમારા બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.
એમ તો ગાઈસ આપણે બધું કામ કરવાનું બાકી છે. તો જો અત્યારે અત્યારમાં મીંદડો, પછી આપણે કપડાં ધોવાના બાકી છે, વાસણ ઉટકવાના બાકી છે. તો અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોતા રહેજો.
તો કેમ છો બધા? આયો બધા મજામાં જ હશો. તો સદુ અત્યારે બનાવે છે જમવાનું. જો બતાવું, સદુ અત્યારે જમવાનું બનાવી રહી છે. શું બનાવે છે તું?
ડોડાનું શાક. તો હાલો બધા જમવા, આ ડોડાનું શાક ખાવા.
ગાઈસ, તો અત્યારે આજે આ ડોડાનું શાક બની રહ્યું છે. કન્ટિન્યુ બના રહેજો અમારા.
તો ગાઈસ આપણે ટમેટા અને મરચા અને ડુંગળીની ગ્રેવી કરી નાખી છે. તો આપણે એમાં મરચું, થોડું ધાણા જીરું, થોડીક હળદર એ નાખવાનું છે. પછી આપણે એક સાઈડ ડોડા બાફી લીધા છે, એના દાણા પણ કાઢી લીધા છે. તો જો આપણે બનાવી લઈએ. લસણ નામની વસ્તુ નથી મળતી હો.
ગાઈસ, અત્યારે મસ્ત મજાની ગ્રેવી બની ગઈ છે. ફાઇનલી તો ભાઈ આમાં ડોડા નખાઈ ગયા છે. એમ આ રીતનું કંઈક હલાવે છે તું.
હેલો ગાઈસ, તો ફાઇનલી જમવાનું રેડી થઈ ગયું છે. ડોડાનું શાક અને સાથે છે રોટલી અને દહીં અને કંઈ ભૂંગળા છે આ રીતના. તો ગાઈસ, અમે ફાઇનલી અત્યારે હવે જમી લઈએ, ભૂખ પણ લાગી છે જોરદાર. ચાલો ગાઈસ, મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
ચમચી જોઈએ. હેલો ગાઈસ, તો આપણે નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. તો રાત સાંજના વાગી ગયા છે છ. તો આપણે બનાવવાની છે રસોઈ. અને જુઓ અહીંનું લોકેશન, મતલબ અત્યારનું. ગાઈસ, તો આપણે બનાવી લઈએ રસોઈ. અમારા બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો.
અહીં તો ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી, મસ્ત ચકાચક. સધુ બનાવી રહી છે રસોઈ. જો સધુ કંઈક આ પ્રકારની રસોઈ બનાવી રહી છે રોટલી. હલો ગાઈસ, બની એટલે જમી લે અને બહારનું તમને બતાવી દઉં. આ રીતનો કંઈક નજારો છે. ફાઇનલી તો ગાઈસ, અત્યારે હવે અમે જમી લઈએ. તો કન્ટિન્યુ બના રહેજો અમારા બ્લોગમાં. અમારા બ્લોગને લાઈક કરી દેજો. હેલો, તો ફાઇનલી અત્યારે લાઇટ વહી ગઈ છે, જમી લીધું છે મસ્ત મજાનું અને અત્યારે બેઠા છે અહીંયા બહાર. તો જોઈ લો, સધુ અહીંયા બેઠી છે અને અત્યારે વાગી જશે સાડા આઠ જેવું થયું છે રાતનું. તો ગાઈસ, અમારો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. તમારા વિડીયોને લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.